હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું manish mevada. તો મિત્રો, આજે ફરીથી આપણે ધોરણ 11નું ચેપ્ટર નંબર 4 ભણી રહ્યા છે અને આજે ફરીથી એક નવો સમુદાય વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જેનું નામ છે મિત્રો સૂત્રકૃમિ સમુદાય. તો એના વિશે આપણે એક એક લાઇન સમજીશું. NCERT line to line સમજી રહ્યા છે. તમને એક એક વર્ડની માહિતી આપી રહ્યો છું, એક એક શબ્દ સમજાવી રહ્યો છું મિત્રો. અને ક્યાંય પણ તમને ક્યાંય પણ પ્રોબ્લેમ લાગે છે, કોઈ પણ શબ્દ હજી સમજમાં નથી આવતા, તો મિત્રો કોમેન્ટમાં જરૂરથી ચોક્કસથી જણાવજો, હું તમારો રિપ્લાય ચોક્કસથી આપીશ. રાઈટ, તો આગળ આપણે પૃથુકૃમિ વિશે ડિટેલમાં ચિત્રો સાથે વાત કરી હતી. એક એક વર્ડ્સ ચિત્રો સાથે સમજાતા નવા ઘણા બધા વર્ડ્સ હતા, મેં સમજાવ્યા હતા. જે મિત્રો આજે પહેલી વાર આ વિડીયો જોઈ રહ્યા છે, આગળનો વિડીયો ચોક્કસથી જોજો, તમને ઘણી નવી માહિતી મળશે. જેમ કે જ્યોતકોષ વિશે તમને જાણકારી મળશે, પ્રજનન કેવી રીતે થાય છે, લિંગી પ્રજનન, એના વિશે માહિતી મળશે, પુનઃ સંયોજનનું ચિત્ર પણ તમને જોવા મળશે મિત્રો. તો આજે એવી જ રીતે મિત્રો સૂત્રકૃમિની વાત કરશું. તો તમે મારી ચેનલ પર નવા હો તો આજે જ પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બધા મિત્રોને પણ કહેજો, જેથી એ પણ NCERT line to line ભણી શકે. તમે સબસ્ક્રાઈબ કરશો તો મિત્રો જ્યારે હું વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ નોટિફિકેશન મળશે અને તમે NCERT line to line ભણી શકશો. તો આપણે આજે શરૂઆત કરી છે મિત્રો સૂત્રકૃમિની. તો સૂત્રકૃમિઓનો દેહ એ આડા છેદમાં ગોળાકાર છે. તમે આડો છેદ લો તો મિત્રો એ આવી રીતે ગોળાકાર દેખાશે મિત્રો, એટલા માટે એને ગોળ કૃમિઓ પણ કહેવામાં આવે છે. યાદ રાખજો, એટલા માટે એને ગોળ કૃમિ કહેવામાં આવે છે. તેઓ મુક્ત જીવી છે, જલજ અને સ્થળજ અથવા વનસ્પતિ અને પ્રાણીઓમાં પરોપજીવી પણ છે. તો મિત્રો મુક્ત જીવી રીતે પણ જીવન જીવી શકે છે અને જલજ એટલે કે પાણીમાં પણ જીવી શકે છે, સ્થળજ પણ જમીનમાં પણ રહી શકે છે અથવા વનસ્પતિ અને પ્રાણીઓમાં પણ પરોપજીવી હોઈ શકે છે. ગોળ કૃમિઓ શરીરનું અંગતંત્ર સ્તરીય આયોજન ધરાવે છે. અંગતંત્ર એટલે કે મિત્રો અંગોમાંથી અંગતંત્રો બની ચૂક્યા હોય છે, ડેવલપ્ડ છે મિત્રો. આગળ તમે જોયું કે જેમાં અંગતંત્ર નહોતું મિત્રો, અંગ સ્તરીય આયોજન હતું. પૃથુકૃમિની અંદર હવે ડેવલપ્ડ થોડા સજીવો છે મિત્રો, અંગતંત્ર સ્તરીય આયોજન ધરાવે છે એટલે કે અંગતંત્રો જોવા મળે છે. તેમાં દ્વિપાર્શ્વ સમમિતિ જોવા મળે છે, જે તમને ખબર છે મિત્રો, ઓલરેડી આપણે સમજાવેલું છે ડિટેલમાં. ત્રિગર્ભ સ્તરીય પણ સમજાવેલું છે કે ત્રણ ગર્ભસ્તરો આવેલા હોય છે અને આભાસી શરીર ગુહા કુટદેહ કોષ્ઠ એ પણ આપણે સમજેલા છે કે જે મધ્ય સ્તર હોય છે, મધ્ય ગર્ભસ્તર, એની જે કોથળી સ્વરૂપે રહેલા હોય છે જેને આભાસી શરીર ગુહા કહે છે. મેં ડિટેલમાં આ વિડીયો સમજાવેલો છે, પ્લીઝ એકવાર જોઈ લેજો એ વિડીયો. એ વિડીયો જોવો જરૂરી છે, તો જ આ શબ્દો ખબર પડશે. મેં ડિટેલમાં સમજાવેલું છે મિત્રો, અહીંયા ડિટેલમાં વાત નહીં કરો. અહીંયા જે ઇમ્પોર્ટન્ટ શબ્દો છે એની હું વાત કરીશ, જે આપણે આમાં નવા જાણવાના છે, જે આગળ સમજાવેલું છે એનું હું વારંવાર ચર્ચા નહીં કરું મિત્રો, એ તમારે વિડીયો આગળનો જોવાનો. કુટદેહ કોષ્ઠી લક્ષણ મેં ડિટેલમાં સમજાવેલું છે. તો કુટદેહ કોષ્ઠી ધરાવતા પ્રાણીઓ છે. અન્ન માર્ગ, પાચન માર્ગ સારી રીતે વિકાસ પામેલો છે, રાઈટ, વ્યવસ્થિત ડેવલપ થયેલો છે પાચન માર્ગ મિત્રો. સ્નાયુલ કંઠનળી, મસ્ક્યુલર જે કંઠનળી છે, ફેરિંગ્સ છે આવેલી છે, યુક્ત સંપૂર્ણ છે મિત્રો, સંપૂર્ણ છે મિત્રો, યાદ રાખજો. સ્નાયુ કંઠનળી આવેલી છે સરસ મજાની. તો અન્ન માર્ગ સારી રીતે વિકાસ પામેલી સ્નાયુ કંઠનળી અને કંઠનળીયુક્ત સંપૂર્ણ છે. તો યાદ રાખજો, સંપૂર્ણ અન્નમાર્ગ કોને કહેવાય? કે જેમાં મિત્રો મળદ્વાર પણ હોય અને મુખદ્વાર પણ હોય, તો એને સંપૂર્ણ અન્નમાર્ગ એટલે પાચન માર્ગ કહેવાશે. તો અહીંયા અન્નમાર્ગ એ સારી રીતે વિકાસ પામેલો સ્નાયુ કંઠનળી સાથેનો હોય છે, એટલે કે એની અંદર કંઠનળી જે છે એ સ્નાયુ હશે મિત્રો. તો ડેવલપ્ડ છે એટલા માટે મિત્રો અહીંયા બધા જ લક્ષણો ડેવલપ્ડ જોવા મળશે. ઉત્સર્ગ નલિકા એ ઉત્સર્ગ છિદ્રો દ્વારા આભાસી શરીર ગુહામાંથી નકામા પદાર્થોને શરીરથી દૂર નિકાલ કરે છે. તો ઉત્સર્ગ નલિકા એ ઉત્સર્ગ છિદ્રો મિત્રો, શરીરની અંદર ઉપર શું આવેલા હોય છે? છિદ્રો આવેલા હોય છે, જે છિદ્રો ઉત્સર્ગ નલિકા દ્વારા ખુલે છે. અંદર મિત્રો આભાસી જે શરીર ગુહા હોય છે, રાઈટ, એ શરીર ગુહાની અંદર આવી રીતે ખુલ્લા હોય છે અને અહીંયાથી મિત્રો જે કચરો છે, માની લો કે આ રીતે મિત્રો શરીર છે અને આ ગુહા બહાર આવે છે, મતલબ આ છિદ્ર બહાર આવે છે અને અહીંયાથી કચરો છે મિત્રો આભાસી શરીર ગુહા, એટલે મેં તમને કીધું કે કુટદેહ કોષ્ઠી પ્રાણીઓ છે, તો આમાંથી જે મિત્રો કચરો છે બધો આ ઉત્સર્ગ નલિકામાંથી બહાર આવશે, શરીરની બહાર આવે છે, શરીરથી દૂર નિકાલ પામે છે. લિંગ ભેદ જોવા મળે છે, એટલે મિત્રો અહીંયા દ્વિગૃહી પ્રાણીઓ છે, ડાયોસિસ કહેવાશે, એટલે કે નર પ્રાણી અને માદા પ્રાણી બંને અલગ અલગ જોવા મળે છે, એટલે કે નર અને માદા જુદા જુદા છે. અહીંયા તમે જોઈ શકો છો નર અને માદા. તો ઘણીવાર માદા એ નર કરતાં લાંબુ હોય છે. અહીંયા પણ તમે ચિત્રમાં પણ જોઈ શકો છો, માદા લાંબુ છે અને નર છે ટૂંકું છે. અંતઃફલન અને વિકાસ પ્રત્યક્ષ કે સીધો, બાળ સ્વરૂપ એ પુખ્ત પ્રાણી જેવું જ હોય છે. એટલે કે મિત્રો યાદ રાખજો અહીંયા કે વિકાસ એ પ્રત્યક્ષ થાય છે, એટલે કે અહીંયા અંતઃફલન થાય છે મિત્રો, અંદરની સાઈડ ફલન થાય છે, અથવા વિકાસ મિત્રો પ્રત્યક્ષ સાથે સાથે અથવા પરોક્ષ પણ હોઈ શકે છે. તો વિકાસ પરોક્ષ પણ થઈ શકે છે મિત્રો, યાદ રાખજો. અંતઃફલન થાય છે, ફલન શરીરની અંદર થાય એટલા માટે અંતઃફલન કહેવાય છે. અંતઃફલન અને વિકાસ પ્રત્યક્ષ હોય છે કે સીધો હોય છે. બાળ સ્વરૂપે મતલબ જ્યારે જન્મે છે ત્યારે બાળ સ્વરૂપ જ જન્મે છે, જેવું પ્રાણી દેખાય છે એવું ને એવું જ બાળક જન્મે છે મિત્રો, પુખ્ત પ્રાણી જેવું જ હોય છે, રાઈટ. એટલા માટે એને અહીંયા અથવામાં લખ્યું છે કે પરોક્ષ, રાઈટ, સીધો વિકાસ થાય છે એટલા માટે એવું લખ્યું છે ડાયરેક્ટ. તો ઉદાહરણ તરીકે કરમિયું મિત્રો યાદ રાખજો, વુકેરિયા યાદ રાખજો અને એસાઇલોસ્ટોમા યાદ રાખજો મિત્રો. ત્રણ ઉદાહરણ છે યાદ રાખવાના છે. અહીંયા ઉદાહરણ બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. આ બધા જ સમુદાયમાં ઉદાહરણ જો નહીં આવડે તો મિત્રો એમસીક્યુએસ નહીં આવડે, કારણ કે અંદર ઘણા બધા ઉદાહરણ આવે છે, તો કન્ફ્યુઝન કરવા માટે ઉદાહરણ પૂછી શકે છે, રાઈટ. તો અહીંયા યાદ રાખવાનું છે કે વિકાસ પ્રત્યક્ષ પણ થઈ શકે છે, પરોક્ષ પણ થઈ શકે છે, અથવા પરોક્ષ લખ્યું છે તો મિત્રો યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય તો જેમ NCERTમાં લખેલું છે એમ જ લખવાનું મિત્રો. વ્યુકેરિયા ઉદાહરણ યાદ રાખજો, એસાઇલોસ્ટોમા ઉદાહરણ તમારે યાદ રાખવાનું છે. તો I hope તમને બધું જ સમજણ પડી ગઈ છે NCERT line to line. આ એકદમ ઇઝી સમુદાય છે મિત્રો, એકદમ સરળ છે, જેમાં કોઈ નવીનતા આવતી નથી, રાઈટ. જે આગળ જેટલા બધા નવા શબ્દો હતા એટલા બધા નવા શબ્દો આના અંદર નથી મિત્રો, એકદમ સરળ છે, તો તમને આવડી જવું જોઈએ. અહીંયા સૂત્રકૃમિનું ઉદાહરણ ગોળ કૃમિ આપેલું છે, કરમિયું આપેલું છે. તો I hope video ગમ્યો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા બધા મિત્રોને શેર કરજો. તો નેક્સ્ટ વિડીયો ફરીથી મળે ત્યાં સુધી આવજો. Thank you so much.